એ વખતે મહાત્મા ગાંધી અને સરદાર સાહેબ બંને ગુજરાતના પનોતા પુત્રો દેશનું નેતૃત્વ કરતા હતા અને આજે આદરણીય નરેન્દ્રભાઈ અને આદરણીય અમિતભાઈ શાહ આજે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેર્યા પછી Arjun modhwadiaએ જેટલી વખત narendra modi કે amit shahનું નામ લીધું, એટલી વખત 44 વર્ષની કારકિર્દીમાં તેમણે rahul gandhiનું પણ નામ નહીં લીધું હોય એની શરત મારવા હું તૈયાર છું. તો વાત કરવી છે Arjun modhwadiaની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીમાં જનાર અને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી પોતાને મુક્ત અને મોકળાશમાં સમજનાર Arjun modhwadiaની. એ કેટલા મોકળાશ અનુભવે છે તેનું આ ઉત્તમ ઉદાહરણ છે. Arjun modhwadiaએ 45 વર્ષ કોંગ્રેસમાં પસાર કર્યા અને ત્યારે તેમની એવી આદત નહોતી કે વાક્ય વાક્ય તેમને એવું બોલવું પડે કે કોંગ્રેસના નેતા sonia gandhi કે કોંગ્રેસના નેતા rahul gandhi કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ સોલંકી, શક્તિસિંહના નામ તેમને બોલવાની જરૂર નહોતી, કારણ કે ત્યાં તેમને વફાદારી સાબિત કરવાની જરૂર નહોતી. અને એટલે જ ખરેખર તો મોકળાશ ત્યાં હતી કે એક પણ રાષ્ટ્રીય કક્ષાના કે પ્રાદેશિક કક્ષાના નેતાના ઉલ્લેખ વગર મનમાં જે આવે તે બોલી શકતા હતા. તેમણે કેસરીઓ ધારણ કર્યા પછી અનેક ટેલિવિઝન ચેનલોને ઇન્ટરવ્યૂ આપ્યા અને પ્રેસ કોન્ફરન્સ પણ કરી. એ બધી તમે પણ જોઈ હશે ને મેં પણ જોઈ. એ દરેક ઇન્ટરવ્યૂમાં વાતની શરૂઆત ત્યાંથી કરે છે કે ગુજરાતના પનોત પુત્ર narendra modi, આદરણીય નરેન્દ્રભાઈ, અને જ્યાં સૌથી અર્જુનભાઈને ખરાબ લાગતું હશે એવું આદરણીય amit shah પણ તેમને દરેક ઇન્ટરવ્યૂમાં બોલવું પડે છે. જો બે વખત આ બંને નેતાઓના નામ વારે ઘડીએ બોલવા પડતા હોય તો તમારે નક્કી કરવાનું કે અર્જુનભાઈએ નક્કી કરવાનું કે અર્જુનભાઈને ખરેખર મોકળાશ ક્યાં હતી. જે કંઈ હોય, હવે આ બે જ તેમના ભગવાન છે, કારણ કે તેમણે તો એવું કહી દીધું કે નરેન્દ્રભાઈ એટલે મહાત્મા ગાંધી જેવા છે અને અમિતભાઈ એટલે સરદાર છે. તો આ ગાંધી અને સરદારનું વાક્ય વાક્ય તેમને બોલવું પડશે, કારણ કે તેમણે એવું પણ કહ્યું કે મારા જેવા માણસને લઈને આ બંને નેતાઓએ જે કર્યું છે હું એમનો ઋણી છું. આટલી લાચારી કેમ? એનો જવાબ અર્જુનભાઈ જ આપશે અને નહીં આપે તો કંઈ વાંધો નહીં, તેમને શું મળે છે તે પણ આપણે જોઈશું. બહુ જલ્દી મળવાનું છે એ પણ નક્કી છે અને મળતું હોય તો ગુજરાતના પનોત પુત્ર આદરણીય અમિતભાઈ, આદરણીય નરેન્દ્રભાઈ બોલવામાં કંઈ વાંધો નથી. ગંદા હે પર ધંધા હે, એના જેવી આ વાત છે. તો અત્યારે અટકું છું, ફરી એક નવા વિષય સાથે તમારી પાસે પાછો આવું છું. ત્યાં સુધી મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.